નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, લવ મેરેજ કરતા યુવાનો કે યુવતીઓ માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભારતમાં એક ગામમાં લવ મેરેજ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પંજાબના મોહાલી જિલ્લાના ત્યારે માનપુર શરીફ ગામમાં પ્રેમ લગ્ન પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. પંચાયતના હુકમથી માત્ર પ્રેમીઓમાં જ નહીં પરંતુ માનવ અધિકારો ત્યારે રાજકારણીઓમાં પણ હલનચલન મચી ગઈ છે. માનકરપુર ત્યારે મિત્રો શરીફની ત્યારે પંચાયત સર્વમતે ઠરાવ પસાર કર્યો છે. હવે કોઈ પણ યુવક કે યુવતી પોતાના પરિવાર કે સમુદાય પરવાનગી વિના પ્રેમ લગ્ન કરી શકશે નહીં. આ આદેશ 31 જુલાઈના રોજ સહમતે ત્યારે પસાર કરવામાં આવ્યો હતો. પ્રસ્તાવ અનુસાર જેમણે તેમના પરિવારના સભ્યોની સંમતિ વિના લગ્ન કર્યા છે તેમને ગામમાં અથવા નજીકમાં રહેવાની મનાઈ રહેશે. ત્યારે વધુ વાત કરીએ કે જો કે કોઈ ગ્રામ્ય પરિવાર પરવાનગી વિના લગ્ન કરનાર યુવકો ત્યારે આશ્ચર્ય આપશે તો અથવા સમર્થન કરશે તો પંચાયતે તેમની સામે દંડાત્મક કાર્યવાહી ચેતવણી આપવા પણ આપી છે. ગામના સરપંચો દલીવીરસિંહે કહ્યું કે આ નિર્ણય સજા માટે નથી પરંતુ પરંપરાઓ અને અમૂલ્યના રક્ષણ માટે છે. પંચાયતના મતે ગામના સામાજિક માળખા માટે આ જરૂરી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.